જય શ્રી કૃષ્ણ. એકવાર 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 બેનું હરિભજન માયાવોની, સમજી વિચારીને લેજો મારી બેનું હરિભજન માયાવોની. જન્મ ધરીને તમે ભૂલ્યા ભગવાનને, જન્મ ધરીને તમે ભૂલ્યા ભગવાનને, અવસર એળે જાય મારી બેનું હરિભજન માયાવોની. અવસર એળે જાય મારી બેનું હરિભજન માયાવોની. ઉમર તમે કામમાં ગુમાવી, ઉમર તમે કામમાં ગુમાવી, ભજ્યા નહીં ભગવાન મારી બેનું હરિભજન માયાવોની. ભજ્યા નહીં ભગવાન મારી બેનું હરિભજન માયાવોની. એકવાર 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 બેનું હરિભજન માયાવોની, સમજી વિચારી લેજો મારી બેનું હરિભજન માયાવોની. પ્રભુ ભજવાનું માથે સે દેવું, પ્રભુ ભજવાનું માથે સે દેવું, ભક્તિ કરીને સુખવો મારી બેનું, ભક્તિ કરીને સુખવો મારી બેનું હરિભજન માયાવોની. ભક્તિ કરીને સુખવો મારી બેનું હરિભજન માયાવોની. એકવાર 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 બેનું હરિભજન માયાવોની. ભાતું બાંધો તો તમે ભક્તિનું બાંધજો, ભાતું બાંધો તો તમે ભક્તિનું બાંધજો, સંસાર સાથે નહીં આવે મારી બેનું હરિભજન માયાવોની. સંસાર સાથે નહીં આવે મારી બેનું હરિભજન માયાવોની. એકવાર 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 બેનું હરિભજન માયાવોની. લાવ્યા હતા કેટલું લઈ જાશો કેટલું, લાવ્યા હતા કેટલું લઈ જાશો કેટલું, સાથે નહીં આવે એનું માયાનું પોટલું, સાથે નહીં આવે ને માયાનું પોટલું, અહીંયાનું અહીંયા રહી જાય મારી બેનું હરિભજન માયાવોની. અહીંયાનું અહીંયા રહી જાય મારી બેનું હરિભજન માયાવોની.
એકવાર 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 બેનું હરિભજનમાં આવોની. હાથે કરા તે સાથે આવશે, હાથે કરો તે સાથે રે આવશે. પ્રભુ ભજનમાં ભળી જાઓ બેનું, હરિભજનમાં આવોની. પ્રભુ ભજનમાં ભળી જાવ બેનું, હરિભજનમાં આવોની. એકવાર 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 બેનું હરિભજનમાં આવોની. સમજી વિસારી લેજો મારી બેનું, હરિભજનમાં આવોની. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.